મહેસાણા જિલ્લાના કડી તાલુકાના મેડાદરા ગામમાં આવેલ હાઇસ્કુલ શ્રી આર સી પટેલ હાયર સેકન્ડરી સ્કૂલમાં ફરજ બજાવતા ગ્રંથપાલ હંસાબેન મહેતાનો વિદાય સન્માન સમારંભ યોજાયો. કડી તાલુકાના મેરડા આદરજ ગામની શેઠ આર એચ હાઈસ્કૂલ અને શ્રી આરસી પટેલ હાઈ સેકન્ડરી સ્કૂલમાં તારીખ પંદર ઓક્ટોબરના રોજ શાળાના વય નિવૃત્તિ તથા ગ્રંથપાલ હંસાબેન મહેતાને વિદાય સન્માન આપવામાં આવ્યું. તેમજ શાળાના પૂર્વ શિક્ષક અને હાલમાં ધરમપુરની હાઈસ્કૂલમાં આચાર્ય ડોક્ટર ધર્મેન્દ્રભાઈ પી પટેલને રાજ્ય સરકાર દ્વારા રાજ્ય શ્રેષ્ઠ આચાર્ય પારિતોષિક પ્રાપ્ત થતાં તેમનું સન્માન કરવામાં આવ્યું. શાળા પરિવાર અને કેળવણી મંડળે ભવ્ય કાર્યક્રમ યોજી બંનેનું ઉત્તમ સન્માન કર્યું. આ પ્રસંગે મેરડા આદરજ કેળવણી મંડળના પ્રમુખ રમેશભાઈ પટેલ, મંત્રી બીબી પટેલ, ગોવિંદભાઈ, ઘનશ્યામભાઈ, કનુભાઈ તેમજ પ્રફુલભાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા. શાળાના આચાર્ય મુકેશભાઈએ સમગ્ર કાર્યક્રમનું આયોજન કર્યું તો વિષ્ણુભાઈ પ્રજાપતિએ કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું. રિપોર્ટર ભાવેશભાઈ પરીખ, કડી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.